ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળ્યું તંત્ર. મુખ્ય હેડિંગ સુરતનું તંત્ર સફાળું જાગી વિવિધ એકમો સામે કાર્યવાહી હાથ ધરી. તક્ષશિલા કાંડ બાદ પણ શીખ ન લેનારું તંત્ર હવે તાળા મારવા નીકળ્યું. ગુજરાત હાઈકોર્ટ રાજકોટ આગકાંડની ઘટના બાબતે કોઈ બાંધછોડ કરવાના મૂડમાં ન હોય અને તેનો કડક વલણ જોઈ કામે લાગેલ સુરત તંત્રને કામગીરી કરતા કોણ અટકાવી રહ્યું છે? કોણ છે એ રાજકીય આકાઓ જેને લોકોના મૃત્યુની કોઈ કિંમત સમજાતી નથી? અમરોલીના ટીપી છાસઠ મારા રેસિડેન્સ વિસ્તારમાં કાયદાની પરમિશન વગર ધમધમતી ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીઝ પર પગલાં ભરવા સુરતનું તંત્ર કેમ લાચાર છે? શું આ બાબતે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ કેમ કાર્યવાહી નથી કરી શકતા તે મોટો સવાલ છે. કોઈપણ જાતના નિયમોનું પાલન કર્યા વગર, પરમિશન વગર ધમધમતી ઇન્ડસ્ટ્રીયલ માનવ જીવનને જોખમી હોય તેમ છતાં તેની સામે સુરત તંત્ર નપાણિયું થઈ ગયા જેવો ઘાટ સર્જાયો છે. ગુજરાતના મુખ્યમંત્રીનો તથા કલેક્ટરનો આદેશ છતાં સુરતના પ્રથમ નાગરિક અને મેયરની ભલામણથી સુરત મ્યુનિસિપલ તંત્રને કામગીરી કરતા કેમ અટકાવી રહ્યા છે? શું સુરત મેયરને માનવ જીવનનું કોઈ મૂલ્ય સમજાતું નથી કે પછી પોતાને મુખ્યમંત્રી કરતાં પણ મોટા માની બેઠા છે તેવા સવાલ થઈ રહ્યા છે. શું આ રાજકીય આકાઓને મુખ્યમંત્રી અને અધિકારીની કામગીરીમાં દાખલ કરનાર સામે પગલાં ભરવાની કષ્ટી લેશે કે પછી બીજી હોનારત સુધી રાહ જોવામાં આવશે તે સવાલ છે. સુરતમાં આ જીવતા માનવ બોમ્બ સમાન ઇન્ડસ્ટ્રીઝ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે અને મુખ્યમંત્રી તથા કલેક્ટરના આદેશ ઘોડીને પી જનાર તંત્ર અને રાજકીય આકાઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા નામદાર હાઈકોર્ટમાં સુઓ મોટો કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ઇન્ડસ્ટ્રીયલ શેડમાં એક પ્લોટ દીઠ ચાલીસથી પિસ્તાલીસ માણસો કામ કરતા અને કોઈ એક્ઝિટ ગેટ ના હોય કે આગ લાગે તો કોઈ વ્યવસ્થા ન હોય કે ના કોઈ પરમિશન હોય તેમ છતાં આવા યુનિટો રેસિડેન્સ વિસ્તારમાં ધમધમી રહ્યા છે અને જે બાબતે અનેક લિટિગેશન ઊભા છે તેમ છતાં સુરત મેયર કાયદેસર બીજું મોતનું તાંડવ થાય એની રાહ જોઈ રહ્યા હોય તેમ અધિકારી ઉપર દબાણ લાવી રહ્યાના અહેવાલ સત્ય વિચાર ન્યૂઝ પાસે છે. શું આ મેયરને મુખ્યમંત્રી કંઈક સલાહ આપશે કે પછી સ્થિતિ ઠેર ઠેરની રહેશે તે આગામી સમય બતાવશે. જીવતા બોમ્બ સમાન ઇન્ડસ્ટ્રીઝ સામે કાર્યવાહી ક્યારે? તક્ષશિલા કાંડ બાદ પણ શીખ ન લેનારું તંત્ર મોડે મોડે કેમ જાગ્યું? ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીઝ પર પગલાં ભરવા સુરતનું તંત્ર કેમ લાચાર? કોઈપણ જાતના નિયમોનું પાલન કર્યા વગર ધમધમે છે ઇન્ડસ્ટ્રીઝ. મેયરની ભલામણથી સુરત મ્યુનિસિપલ તંત્ર લાચાર છે કે કેમ? ઇન્ડસ્ટ્રીયલ પર કાર્યવાહી કરવામાં શાલિની અગ્રવાલની કેમ ઢીલી નીતિ? મેયરની ભલામણથી જાતે સીલ ખોલનાર સામે કાર્યવાહી ક્યારે? લ્યો બોલો, ઇન્ડસ્ટ્રીયલ શેડમાં એક્ઝિટ ગેટ જ નથી.